નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ શું આવનારા દિવસોની અંદર સોનાનો ભાવ જે છે એ એક લાખ થશે? જી હા, નમસ્કાર મિત્રો, મળતી માહિતીને ધ્યાનમાં લઈને આજે હું આવી ગયો છું તમારી સમક્ષ આજના સોના તેમજ ચાંદીના તાજા ભાવ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર એટલે કે હવે બે હજાર પચીસમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ હાલ કેટલું મોંઘું થતું જોવા મળી રહ્યું છે જેની પણ આપણે આજના વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ સોનાના ભાવની તો મિત્રો, બજેટ રજૂ થતાની સાથે જ સોનાની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. અને જે મિત્રોને જેના ઘરે લગ્ન પ્રસંગ આવી રહ્યા છે એ લોકોને આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે, તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. આજની વાત કરીએ તો મિત્રો, આજે ફરીથી સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ જતું જોવા મળી રહ્યું છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, મળતી માહિતી અનુસાર આવનારા દિવસોની અંદર સોનાની કિંમતો જે છે એ એક લાખની સપાટીએ પહોંચી શકે છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવે એક લાખની સપાટી કુદાવી દીધી છે અને ચાંદી જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો ખાસ કરીને આજના તાજા ભાવની માહિતી મેળવીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં મોટો વધારો જોવા મળી રહ્યો છે અને ધીમી ગતિએ સોનાના ભાવ જે છે એ સતત વધારામાં જતા જોવા મળી રહ્યા છે. તો એમ કહી શકાય કે સોનાનો ભાવ જે છે એ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો તમારા મતે સોનાનો ભાવ શું હોવો જોઈએ, જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ બાવીસ કેરેટ સોનાની તો જે લોકો સૌથી વધારે બાવીસ કેરેટ સોનાની પસંદગી કરતા હોય છે, પરંતુ સોનું મોંઘું હોવાના કારણે ઘણા બધા મિત્રો અઢાર કેરેટ સોનામાંથી દાગીના બનાવી રહ્યા છે. જ્યારે આજની વાત કરીએ તો મિત્રો, આજે પણ સોનાની કિંમતોમાં વધારો નોંધાઈને સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળ્યું છે. જ્યારે બાવીસ કેરેટ સોનાની વાત કરીએ તો ગુજરાતના શહેરોની અંદર આજે બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું સાત હજાર નવસો ને ચાલીસમાં, જ્યારે દસ ગ્રામ ઓગણએંસી હજાર ચારસોમાં, જ્યારે સો ગ્રામ સાત લાખ ચોરાણું હજારમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો વધારો નોંધાયો છે. જેની સાથે ચોવીસ કેરેટ સોનાની માહિતી મેળવીએ તો ચોવીસ કેરેટ સોનામાં પણ આજે સવારે વધારો જોવા મળી રહ્યો છે. જેની અંદર આજે એક ગ્રામ સોનું આઠ હજાર છસો ને બાસઠમાં, જ્યારે દસ ગ્રામ છ્યાસી હજાર છસો ને વીસમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ સાસઠ હજાર બસોમાં જોવા મળી રહ્યું છે.
તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાની પસંદગી આપણે રોકાણ કરવા માટે કરતા હોઈએ છીએ અને ઘણા બધા મિત્રો હાલ અત્યારની વાત કરીએ તો શેર બજારની અંદર ગડાકો બોલી ગયો છે, જેના કારણે સૌથી વધારે લોકો હાલ અત્યારે સોનાના ભાવની અંદર રોકાણ કરવા લાગ્યા છે. તો મિત્રો, સોનું જે છે એ હવે ક્યારે સસ્તું થશે અને બે હજાર પચીસમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસની શરૂઆતથી જ સોનાની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે, જ્યારે સોનાની સાથે સાથે ચાંદીના ભાવ પણ સતત વધારામાં જતા જોવા મળી રહ્યા છે. તો સોનું જે છે એ તમે સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે હજુ પણ આવનારા દિવસોની અંદર સોનાની કિંમતોમાં વધારો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને હાલ ચાઇના ચાઇનાની ઇકોનોમીની અંદર વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે ચાંદી જે છે એ પણ મોંઘી થતી જોવા મળી રહી છે. તો એમ કહી શકાય કે સોના તેમજ ચાંદીની બજાર હવે થઈ ગઈ છે ખેદાન મેદાન અને સોનું જે છે એ હવે પહેલાંની જેમ સસ્તું નથી રહ્યું અને ઘણા બધા મિત્રો સોનાને જે છે એ પચાસ હજારથી લઈને સાઠ હજારની આજુબાજુ ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છે. તો જેઓની માટે વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ હવે ક્યારેય સાઠ હજારની આજુબાજુ થવાનું નથી, તો તમારે સોનાની ખરીદી અત્યારે જ કરી લેવી જોઈએ. ઘણા બધા મિત્રો આપણા ગુજરાતના શહેરોમાં ખાસ કરીને લગ્ન માટે સોનાની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છે કે લગ્ન માટે સોનું તો ખરીદવું છે, પરંતુ સોનું જે છે એ અત્યારે સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ, કારણ કે સોનાનો ભાવ જે છે એ દિવસે ને દિવસે વધારામાં જઈ રહ્યો છે. તો લગ્ન માટે ખરીદી કરવાવાળા લોકો માટે સમાચાર આવી ગયા છે કે સોનાની ખરીદી અત્યારે જ કરી લેવી જોઈએ, કારણ કે આવનારા દિવસોની અંદર સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાય તેવી કોઈ પણ ધારણાઓ હાલ જોવા નથી મળી રહી. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, ઘણા બધા મિત્રો સોનાની ખરીદી કરી અને રોકાણ કરતા હોય છે. તો જ્યારે પણ તમે સોનાની ખરીદી કરીને કરી અને પ્રોફિટ માટે સોનાને વેચો છો ત્યારે તમને સૌથી વધારે પ્રોફિટ મળતું હોય ત્યારે જ તમારે એ સોનાને સેલ કરવું જોઈએ. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, આપણા પરંપરાગત રીતે સોનું જે છે એ સૌથી વધારે અત્યારે સૌથી લોકો શુદ્ધ માને છે. સૌથી વધારે શુદ્ધ સોનાની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાને સૌથી શુદ્ધ માનવામાં આવે છે અને સૌથી વધારે લોકો સોનાની કિંમતોની અત્યારે પસંદગી કરી રહ્યા છે. પરંતુ સોનાની વાત કરીએ તો મિત્રો, સોનું અત્યારે હાલ પંચ્યાસી હજારને પાર પહોંચી ગયું છે અને વાત કરીએ તો બે હજાર ચોવીસમાં સૌથી વધારે સોનાએ રિટર્ન આપ્યું હતું, તેવી જ રીતે બે હજાર પચીસમાં પણ સોનાની અંદર સૌથી વધારે પ્રોફિટ મળે તેવી સમસ્યાઓ જોવા મળી રહી છે. તો રોકાણકારો માટે તો સારું જ જોવા મળી રહ્યું છે, પણ વેપાર દેશની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ સતત વધી રહ્યું છે અને આજના સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીના ભાવમાં વધઘટ ચાલુ જ જોવા મળી રહી છે અને આજે સોનાની કિંમત જે છે એ પંચ્યાસી હજાર નવસો ને અઠ્ઠાણું રૂપિયાની આજુબાજુ જોવા મળી રહી છે. જ્યારે ચાંદીની કિંમતની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમત પણ એક લાખની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. અને વાત કરીએ ચોવીસ કેરેટ સોનું તો છ્યાસી હજાર ને બસો ને દસની આજુબાજુ સોનું જે છે એ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. જ્યારે બાવીસ કેરેટ સોનું જે ઓગણએંસી હજારની આજુબાજુ જોવા મળી રહી છે. તો મિત્રો, વાત કરીએ તો મિત્રો, અત્યારે તમે પણ તમારા શહેરના સોનાના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ આપણા આજુબાજુ શહેરોની તો લખનૌની અંદર છ્યાસી હજાર બસો ને દસ રૂપિયા, જ્યારે હૈદરાબાદની અંદર સોનાની કિંમત ઇઠ્યોતેર હજાર આઠસો ને નેવું રૂપિયા, જ્યારે અમદાવાદમાં સોનાની કિંમત જે છે એ ઇઠ્યોતેર હજાર નવસો ને ચાલીસ રૂપિયા. જ્યારે વાત કરીએ તો આવનારા દિવસોની અંદર સોનું હજુ પણ વધારામાં જઈ શકે છે અને સોનું જે છે એ એકાણું પોઈન્ટ છ ટકા શુદ્ધ હોય છે, પરંતુ ધીમી ગતિએ સોનાની કિંમતોમાં અત્યારે વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોના તેમજ ચાંદીના ખરીદદારો સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટની અંદર ચર્ચા કરીશું કે સોનું જે છે એ હવે ક્યારે સસ્તું થશે, જેની સંપૂર્ણ માહિતી આપણે વીડિયો દ્વારા નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરીશું.